નોંધવામાં આવી છે. મનીષ દોશીએ શંકર ચૌધરી સામે ફરિયાદ દાખલ કરી છે. ચૂંટણીની આચાર સંહિતાને ભંગ થયાનો દાવો કરવામાં આવ્યો છે. તો જે રીતે ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, લોકસભા ચૂંટણીના પડઘમ, પ્રચાર પ્રસારના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે શંકર ચૌધરીમાં શંકર ચૌધરી સામે મુશ્કેલી થઈ હોય તેવો દ્રશ્યો નજરે પડ્યા છે. વિધાનસભા અધ્યક્ષ સામે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધવામાં આવી છે. કોંગ્રેસે આરોપો કર્યા છે. મનીષ દોશીએ શંકર ચૌધરી સામે ફરિયાદ કરી છે. ચૂંટણીની આદર્શ આચાર સંહિતાનો ભંગ થયાનો દાવો કરવામાં આવ્યો છે. ભાજપ ઉમેદવારની તરફેણમાં પ્રચાર કર્યો તેવું મનીષ દોશીના વાક પ્રહાર સામે આવ્યા છે. વિધાનસભા અધ્યક્ષ પ્રચાર ન કરી શકે તેવું મનીષ દોશીનું કહેવું છે. તો સંસદીય પ્રણાલીનો પણ ભંગ કર્યાનો આરોપ કોંગ્રેસે લગાવ્યો છે. આજ મુદ્દે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા ગૌરવ પટેલ. જી ગૌરવ, શંકર ચૌધરીની મુશ્કેલીમાં થોડો મુશ્કેલી આવી હોય તેવું લાગે છે. આચાર સંહિતા, આદર્શ આચાર સંહિતાના ભંગની ફરિયાદ નોંધવામાં આવી છે. શું છે વધુ વિગતો?
બંસી, વાત કરીએ તો બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં શંકર ચૌધરી દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સિવાય તેઓએ વાવ અને થરાદ વિસ્તારમાં પણ પ્રચાર પ્રસાર કર્યો હોય તેવી માહિતી કોંગ્રેસને મળી હતી, જેના વિડીયો ફૂટેજને આધારે કોંગ્રેસે ચૂંટણી પંચમાં ફરિયાદ કરી છે. કારણ કે વિધાનસભાના જે પણ કોઈ અધ્યક્ષ હોય તે કોઈ પણ રાજકીય પક્ષના સભ્ય રહેતા નથી, તેમને રાજકીય પક્ષાપક્ષી અને ચૂંટણી પ્રચારથી દૂર રહેવાનું છે. સંસદીય પ્રણાલીમાં પણ તેઓએ તે ઉલ્લેખ કરવામાં આવેલો છે. એટલે શંકર ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ હોવા છતાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો જે પ્રચાર પ્રસાર કર્યો તેના વિડીયો ફૂટેજને આધારે કોંગ્રેસે શંકર ચૌધરી સામે આદર્શ આદર્શ આચારસંહિતા ભંગની ફરિયાદ ચૂંટણી પંચમાં કરેલ છે. જી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.